બધાને ખબર જ હશે કે પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિક બે વર્ષ પૂર્ણ કરેલ છે અને ત્રીજા વર્ષમાં તેમનો મંગલ પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે એક સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, સંગીત સંધ્યા અને એવોર્ડ ફંક્શનનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અને અમારા જાણીતા અને માનીતા કલાકારો સિંગર ડી કે ઉપાધ્યાય, ધનંજયભાઈ ઉપાધ્યાય, બિંદુબેન દોમડિયા અને દક્ષાબેન ત્રિવેદી એ પોતાનું, કહીએ ને કે પોતાની કલા રજૂ કરશે આપની સમક્ષ. તો પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિકે બે વર્ષ પૂર્ણ કરી ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે, ત્યારે રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બધા જ દર્શક મિત્રોએ ભૂલ્યા વગર આવવાનું છે. બધાને નિમંત્રણ પાઠવવામાં આવે છે. અને સાંધ્ય દૈનિક અમારું જે છે એ પરફેક્ટ સૌરાષ્ટ્રની સમગ્ર ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે અને આ મહેનતને પણ આપણે સહભાગી બનવાનું છે અને અચૂક અહીં પધારવાનું છે.
આ પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિકનું જે બે વર્ષ પૂરા થઈ અને ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ થાય છે, એ બદલ હું બધાને, આ હાપલિયા પરિવારને બધાને અભિનંદન આપું છું. અને આ માટે એક હેમુ ગઢવી હોલમાં શોનું આયોજન કર્યું છે, તો એની અંદર બધા વીણેલા મોતી જેવા ગીતો પ્રસારિત થશે. અને પ્લસ વત્તા એક વિશેષ કહેવાનું કે એમનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવશે આ બધા સોંગ્સનું. તો દરેક પ્રેક્ષકોને વિનંતી કે આપ આનંદપૂર્વક ક્ષણોને અને ગીતોને માણશો.
પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિક બે વર્ષ પૂરા થાય છે અને ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. એ નિમિત્તે સૌથી પહેલાં તો પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિકની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિપુલભાઈ રાઠોડ, હિરેનભાઈ અને જયંતિભાઈ, આ બધાને, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ નિમિત્તે એક શોનું આયોજન, સંગીત સંધ્યાનું આયોજન કરેલું છે, જેમાં વન મેન શો તરીકે હું એમાં આપને મનોરંજન પીરસીશ. મારો એક ગયા વર્ષે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં બાર કલાક સતત ગાવાનો મેં રેકોર્ડ એક બનાવ્યો હતો. એની એક ઝલક આપણને આ પ્રોગ્રામમાં જોવા મળશે. આ આખા કાર્યક્રમનું પરફેક્ટ સૌરાષ્ટ્ર સાંધ્ય દૈનિકમાં લાઈવ પ્રસારણ થશે, જે જોવાનું આપ ચૂકશો નહીં. અમારી સાથે જોડાઓ અને આનંદ લો. Thank you.